લીંબડીના જૂના બહુચરાજી મંદિરમાં પૂજિત અક્ષત કુંભનું ધામધૂમથી સ્વાગત પૂજન સાથે ભવ્ય કળશ યાત્રા યોજાઈ હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ લીંબડી પ્રખંડના મંત્રી ભરતભાઈ છત્રોલા સહિતના કાર્યકરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષતને દરેક ગામ સુધી પહોંચાડીને ત્યાંથી પ્રત્યેક ઘર સુધી પહોંચાડવાનું મહાઅભિયાન સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત આગામી દસમી તારીખે નીલકંઠ વિદ્યાલયથી લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાશે. ત્યારે લોકો દ્વારા અક્ષત કુંભને શોભાયાત્રા બેન્ડ બાજા સાથે રાસ ગરબા કરતા કરતા જૂના બહુચરાજી મંદિર ખાતે જય જય શ્રી રામના નારા સાથે અક્ષત કુંભના સામૈયા કર્યા હતા. ત્યારે જૂના બહુચરાજી મંદિરના પૂજારી મુકેશભાઈ આચાર્ય દ્વારા ઓગણીસો નેવું બાણુંની કાર સેવાની યાદોને તાજી કરી હતી અને રામ જન્મભૂમિના સંઘર્ષની વાત કરી હતી અને આગામી બાવીસ જાન્યુઆરીએ દિવાળીથી વિશેષ ઉજવણી કરવા લોકોને આવાહન કર્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, લીંબડી પ્રખંડ, આપણે અયોધ્યાથી જે અક્ષત કુંભ આવેલો છે એ આપણે જૂનું બહુચરાજી માતાજીનું મંદિર ટેકરાવાળો, ત્યાં આપણે કલશ લઈને આવેલા છીએ. અને આપણે જે કલશ બધા બહેનો ભાઈઓનો બધા જે ઉત્સાહ છે એ આખા સોળમાં મંદિરે આ આપણે બહુચરાજી માતાજીનું મંદિરે લાવ્યા છીએ અને એનું ભવ્ય સ્વાગત થયેલું છે.
અચ્છા, હવે આગામી કાર્યક્રમ શું છે અને આ કળશનો શું મહિમા છે?
કલશ અયોધ્યાથી આવેલો છે, પવિત્ર વસ્તુ. આ અક્ષત એટલે જે આપણે હલ્દી અને અક્ષત એ બે પવિત્ર વસ્તુ છે. એ અયોધ્યાથી આવેલો છે કે રામ જન્મ આપણે જન્મભૂમિ છે ત્યાં આપણે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ પહેલાં લોકોને ઘરે ઘરે આમંત્રણ ચોખાનું મળે એ રીતે નગરમાં આ શોભાયાત્રા નીકળશે. તો એનું પણ આપણે એક અયોધ્યાથી આમંત્રણ જ છે. એ આમંત્રણનો આપણે સ્વીકાર કરીએ છીએ અને એના આપણે રામચંદ્ર ભગવાનની જે
આગામી આ કુંભનો કોઈ કાર્યક્રમ ખરો?
આગામી કાર્યક્રમ દસ તારીખે અયોધ્યા આપણે નીલકંઠ વિદ્યાલય ત્યાંથી આપણે શોભાયાત્રા નીકળશે, આખા ગામમાં નગરમાં ફરશે ને અહીંયા આ નગરનું દર્શન આ થશે અક્ષત કુંભનું.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.